નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલાયા સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો સરદાર સરોવરના ઉપરવાસમાં કેચમેન્ટ વિસ્તારમાં સતત ભારે વરસાદ વરસી રહ્યો છે આ ઉપરાંત મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમના ઓગણીસ દરવાજા બે પોઈન્ટ ઓગણચાલીસ મીટર સુધી ખોલીને ત્રીસ જુલાઈના રોજ સાંજે પાંચ કલાકે ચાર લાખ ચાલીસ હજાર નવસો પાસઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું આ વિશાળ જળરાશિ રાત્રિ દરમિયાન સરદાર સરોવર નર્મદા ડેમમાં પહોંચતા એની સપાટીમાં નોંધપાત્ર વધારો થયો છે ઉપરવાસથી સતત આવતા પાણીના પ્રવાહને કારણે જ ડેમના ગેટ ખોલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે હાલ પ્રથમ તબક્કામાં પચાસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને જરૂરિયાત જાવકમાં વધારો થઈ શકે છે પાણીની આવકને પગલે ડેમના ટર્બાઇન ધમધમી રહ્યા છે હાલની પાણીની આવકને પગલે ડેમના આરબીપીએચ રિવરબેડ પાવર હાઉસના ટર્બાઇન ધમધમી રહ્યા છે અને સીએચપીએચ કેનાલ હેડ પાવર હાઉસ પણ ચાલુ છે જેનાથી વીજળીનું ઉત્પાદન થઈ રહ્યું છે આજે સિઝનમાં પહેલીવાર નર્મદા ડેમના ગેટ ખોલવામાં આવે